શહેરમાં આવેલી મધ્યસ્થ જેલની અંદર રાજકોટની ચિત્રનગરી સંસ્થાના બાળકો દ્વારા સુંદર ચિત્રો દોરવામાં આવ્યા હતા. રાજકોટની મધ્યસ્થ જેલની અંદરની દિવાલો પર દોઢસો જેટલા ભીંતચિત્રો દોરવામાં આવ્યા હતા. મધ્યસ્થ જેલમાં બંધ કેદીઓમાં હકારાત્મક વિચારો ઊભા થાય તેવા હેતુથી દિવાલો પર ભીંતચિત્રો દોરવામાં આવ્યા હતા. તો ચાલો જોઈએ અમારો વિશેષ અહેવાલ. જેલ અને જેલના કેદીઓ વિશે સામાન્ય માનવીની કલ્પનાથી ગુજરાતની જેલોની આખી દુનિયા ખૂબ અલગ છે. જેલમાં મોટા ભાગના લોકો ક્ષણિક આવેશમાં આવી ગુનો કરી બેઠા હોય છે. આવા કેદીઓના જીવનના અંધારા ઉલેચી તેમના જેલ જીવન દરમિયાન તેમના મનમાં એક પોઝિટિવ વિચારોનો સતત ફૂલો ચાલે અને આવા કેદીઓ સવારથી ઉઠે ત્યારથી તેમની આંખોમાં જેલની કાળમીંઢ પથ્થરો સહિતની દિવાલ નહીં, પરંતુ અત્યંત સુંદર ચિત્રરૂપી દ્રશ્યો હોય અને આ ચિત્રો જેલ જીવન દરમિયાન તેમને બહાર નીકળ્યા પછી સમાજના મુખ્ય પ્રવાહમાં ભળવા પ્રેરણા આપે. જેલ જીવનની નિરાશા ભવિષ્યમાં ગુનાહિત પરિણામ ન લાવે તેવા તે માટે જેલની સુંદરતા સાથે જેલના કેદીઓને સકારાત્મક ચિત્રો થકી પ્રેરણા મળે તે માટે અનોખો પ્રયોગ કરવામાં આવ્યો.
પહેલાં તો હું મિશન સ્માર્ટ સિટી અને ચિત્રનગરીના મૌલિકભાઈ અને જીતેન્દ્રભાઈનો ખૂબ ખૂબ જેલ પ્રશાસન તરફથી અને ખાસ અમારા જેલોના વડા શ્રી રાવ સાહેબ અને જેલના એસપી શ્રી શિવમ વર્મા સાહેબ વતી આભાર પ્રગટ કરું છું. અને મને ખૂબ જ એ વાતનો આનંદ છે કે રવિવારના રજાના દિવસ હોય અને પોતાનો સમય અને પોતાના પરિવારનો સમય એ લોકો અત્યારે અત્યારે સમાજ માટે વાપરી રહ્યા છે. અને ખાસ કરીને જે ચિત્રકાર ભાઈઓ અહીંયા આવ્યા છે, તમને જાણી નવાઈ લાગશે કે એના બ્રશ પણ પોતાના ખર્ચના છે, પોતાના ખર્ચે લાવેલા છે. કલર માટે અમે ગ્લોબલ કલર્સનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આની સ્પોન્સરશીપ એની છે. તદ્દન નિસ્વાર્થ ભાવે અને સમાજ સેવાના ભાવથી એ લોકો અહીંયા કાર્ય કરી રહ્યા છે. એની તરફથી જેલ પ્રશાસન એમનો ખૂબ ખૂબ આભાર માને છે. બીજો અમારો એક ઉદ્દેશ એ પણ છે કે જે ચિત્ર છે એ મોટાભાગે કોઈ સામાજિક પ્રસંગ અથવા પ્રેરણાદાયી ચિત્ર છે કે એ જોઈને કોઈ પણ કેદી જેલમાં આવે તો એ ચિત્રને જોઈને એને એમ થાય કે ભાઈ મારે અહીંથી બહાર નીકળી અને સારો નાગરિક બનવું છે અને હવે પછી મારે બીજી વાર આવી ભૂલ ન થાય કે મારે જેલમાં જવું પડે. એની અમારી ઉદ્દેશ છે આની પાછળ. એવા મોટા મોટા સામાજિક ચિત્ર કે કોઈ પિતા જેલની અંદર હોય અને એના બાળકને બહાર એનો જન્મદિવસ હોય, કોઈ વ્યક્તિની સામે બે રસ્તા હોય કે એક જેલમાં જતો હોય અને એક પરિવાર તરફ જતો હોય, નક્કી તમારે કરવાનું છે કે તમારે ક્યાં જવું છે.
આ ચિત્રોના માધ્યમથી તેમના અંદર રહેલી ગુનાહિત માનસિકતા દૂર થાય અને સારા બની ફરી સમાજમાં ભળી જાય તેવો છે. શહેરના કુલ નેવું કલાકારોએ મળીને જેલની અંદર દિવાલો પર દોઢસોથી વધુ ચિત્રો કંડાર્યા છે. મધ્યસ્થ જેલની અંદરની દિવાલો ચિત્રોથી સુશોભિત કરવામાં આવી છે, જે કેદીઓમાં હકારાત્મક છાપ ઊભી કરશે.
રાજકોટમાં ચિત્રનગરી દ્વારા છે તે સમગ્ર રાજકોટને છે તે પેન્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. અવનવા છે તે સંદેવા સંદેશા સાથે છે તે ચિત્ર દોરવામાં આવી રહ્યા છે. તે રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે છે તે ચિત્રનગરીઓના કલાકારો છે તે હાલ ચિત્રની કામગીરી કરી રહ્યા છે. રાજકોટની જે મધ્યસ્થ જેલ કહી શકાય, કાળ કોટડી કહી શકાય, તેને રંગીન કરવાની કામગીરી હાલ ચાલી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રાજકોટની જે મધ્યસ્થ જેલ આવેલી છે તેની દિવાલો ઉપર છે તે રંગબેરંગી છે તે પેન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. અવનવા સંદેશા સાથે છે તે પેન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. અહીંના કેદીઓ છે તે જ્યારે આ દ્રશ્યો જોવે છે ત્યારે તેઓને જાણકારી પ્રાપ્ત થઈ થાય છે કે એ પેન્ટિંગ દ્વારા છે તે પોતાના પરિવાર સાથે પોતાના જે અંગત પળો છે તે વિતાવી હોય તે પણ યાદ આપતા પેન્ટિંગો છે તે અહીં દોરવામાં આવી રહ્યા છે. ચિત્રનગરી દ્વારા છે તે સમગ્ર રાજકોટમાં છે તે અવનવા છે તે ચિત્રો દોરવામાં આવી રહ્યા છે, અવનવા છે સંદેશા સાથે ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીં આપણી સાથે એ પેન્ટિંગ કરનાર કલાકાર છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આજે આપ કઈ પ્રકારનું ચિત્ર દોરી રહ્યા છો અને તેની પાછળનો સંદેશ શું?
હું છે ને એક કેદીભાઈને એના ઘરના મળે મળવા આવ્યા હોય ને એવું ચિત્ર દોરું છું. એટલે આપણે પેલું જે કહે ને કે આપણે ફોટામાં આપણી બધી મેમરીઝ કેદ કરી, એટલે આ એક દોરી તો અહીંના કેદી ભાઈઓને એનું જે હોય, જ્યારે એને મળવા આવ્યા હોય ત્યારે એને જે ભાવના થઈ હોય એ એના આમાં દેખાય, એટલા માટે. એટલે એને થોડું મોટિવેશન મળે અને થોડું એનું જૂનું યાદ તાજા થાય, એટલા માટે મેં આ દોર્યું છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે કેદીઓને છે પોતાની યાદો છે તે વાગોળવાનો સમય પ્રાપ્ત થઈ શકે તે માટે છે તે રાજકોટની દિવાલ, જે મધ્યસ્થ જેલની દિવાલો છે તેના ઉપર રંગબેરંગી પેન્ટિંગો દોરવામાં આવી રહી છે. કેદીઓને છે કંઈકના કંઈક આ ચિત્રો જોઈ અને પોતાના જે પરિવારની અને સાથે જ તે કોઈ ગુના ન કરવાના છે તે વિચારો ન આવે તે માટે છે તે ચિત્રનગરી દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે છે જે કાળ કોટડી કહી શકાય તેઓની તે દિવાલો ઉપર છે તે હાલ રંગબેરંગી પેન્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.